ભાભર પોલીસે અસાણા ગામેથી વિદેશી દારૂ ભરેલી ટ્રેક્ટર ટ્રોલી સાથે રૂપિયા આઠ લાખ સત્યાવીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો, જ્યારે આરોપી ફરાર થઈ ગયો હતો.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા નીરજકુમાર બડગુજરની સૂચના તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક અધ્યક્ષરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાભર તાલુકામાંથી દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓનો નાબૂદ કરવાની સૂચના કરતા ભાભર પીએસઆઈ એમ જે ચૌધરી તથા સ્ટાફગણએ તારીખ ઓગણીસ સાતના રોજ પ્રોહિબિશનના કેસો શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાભરના ઓસાણા ગામનો ભરતભાઈ દયારામભાઈ ઠાકોર પોતાના ખેતરમાં બનાવેલ મકાન આગળ ટ્રેક્ટરની ટોલીમાં વિદેશી દારૂ ભરીને જતો હતો. પોલીસને બાતમી મળી હતી તે જગ્યાએ પોલીસે પહોંચતા પોલીસને જોઈને ટ્રેક્ટરનો ચાલક ટ્રેક્ટર મૂકીને નાસી છૂટ્યો હતો. પોલીસે ટ્રેક્ટર ટોલીની તપાસ કરતા બાજરી ઘાસ નીચે અલગ અલગ બ્રાન્ડની પેટી નંગ ઓગણ્યાસી, બોટલ નંગ ચાર હજાર બસો બોતેર, કુલ કિંમત રૂપિયા ચાર લાખ સત્તાવીસ હજાર બસો તેમજ ટ્રેક્ટરની કિંમત રૂપિયા ત્રણ લાખ, ટોલીની કિંમત રૂપિયા એક લાખ એમ કુલ મળી રૂપિયા આઠ લાખ સત્તાવીસ હજાર બસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને નાસી ગયેલ ઠાકોર ભરતભાઈ દયારામભાઈ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાંજના પોલીસે શ્રી એમ જે ચૌધરી સાહેબ ભાભર પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન નાઓ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અસાણા ગામે આવતા તેઓને ખાનગી રાહે બાતમી મળેલ કે અસાણા ગામની સીમમાં એક ટ્રેક્ટર પડેલ છે ટ્રોલી સાથેનું, જેમાં ઇંગ્લિશ દારૂની પેટીઓ ભરેલ છે. જેથી પોલીસે શ્રી એમ જે ચૌધરી સાહેબનાઓ સદરે ખેતરમાં જઈ તપાસ કરતો એક ટ્રેક્ટર પડેલ હોય અને એ ટ્રેક્ટરમાંથી એક ઇસમ દોડીને ભાગેલો, તો સાહેબને ઓળખેલો તો ભરતભાઈ દયારામભાઈ ઠાકોર, રહેવાસી અસાણા
ચાલુ રાખો.
રહેવાસી અસાણાનો હોય, તેનું ટ્રેક્ટરમાં તપાસ તપાસ કરતો ટ્રોલીના અંદર ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચાર હજાર બસો બોતેર, જેની કિંમત રૂપિયા ચાર લાખ સત્તાવીસ હજાર તથા ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ટ્રોલીની કિંમત રૂપિયા એક લાખ, એમ કુલ મળી ટોટલ રૂપિયા આઠ લાખ સત્તાવીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ ગુનો રજૂ કરેલ છે અને તપાસ તેઓ સાહેબ કરી રહેલ છે.
આરોપી.
આરોપી ભાગી ગયેલ છે.
કાંતુબા રાઠોડનો રિપોર્ટ, ભાભર.